પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ખેડા જિલ્લા પોલીસ દ્વારા તૃતીય એસ.પી. કપ બે હજાર પચીસ ફાઇનલ મેચ રમાઈ. ખેડા જિલ્લા એલસીબી એસઓજી ટીમ અને વડતાલ પોલીસ વચ્ચે ફાઇનલ મેચ રમાઈ. વડતાલ પોલીસ એલસીબીને કરી પરાસ્ત. સમસ્ત જિલ્લા પોલીસ વિભાગે ઉત્સાહભેર લીધો હતો ભાગ. ખેડા જિલ્લા પોલીસ દ્વારા રમતગમત અને સમુદાય સાથે સંકળાયેલ સંબંધોને પ્રોત્સાહન આપવાના હેતુથી તૃતીય એસ.પી. કપ બે હજાર પચીસનું આયોજન કરાયું. આ ટુર્નામેન્ટ જિલ્લાના યુવાનો, પોલીસ કર્મચારીઓને એક મંચ પર લાવવાનો પ્રયાસ. રમતોના માધ્યમથી એકતા અને સ્વસ્થ સ્પર્ધાને પ્રોત્સાહન મળશે. નડિયાદ તાલુકાના ઉત્તર સંડા ગામે રમાઈ હતી એસ.પી. કપ ટુર્નામેન્ટ. ખેડા જિલ્લાની તમામ પોલીસ વિભાગની ટીમો અને આમંત્રિત ખેલાડીઓ હાજર રહ્યા. યુવાનોમાં રમતગમતની ભાવના વિકસાવી ડીએસપી. શારીરિક અને માનસિક સ્વાસ્થ્યને પ્રોત્સાહન મળે એ હેઠળ આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાયું. રિપોર્ટર પ્રતિક ભટ્ટ, નડિયાદ.
અહીંયા ઉપસ્થિત તમામ મારા પોલીસ ભાઈઓ, બહેનો, પરિવારજનો, આપણે છેલ્લા ત્રણ વર્ષથી દર વર્ષે અલગ અલગ સ્પોર્ટ્સનું આયોજન કરીએ છીએ. ક્રિકેટની આ ત્રીજી ટુર્નામેન્ટ છે, વોલીબોલની પણ આપણે કરેલી છે, ટગ ઓફ વોર. આનો મુખ્ય હેતુ એ છે કે તમે બધા આપણી જે સ્ટ્રેસફુલ લાઈફ છે એમાંથી થોડો અલગ ટાઈમ સ્પોર્ટ્સ માટે કાઢી અને ફ્રેશ થાવ, મેન્ટલી અને ફિઝિકલી ફિટ બનો અને આપણી જે ડ્યુટી છે, આપણું જે પરફોર્મન્સ છે એ વધારે ને વધારે સારું કરી શકો અને લોકાભિમુખ બનો એ માટેના પ્રયત્નો છે. ટુર્નામેન્ટ તો આપણે વર્ષમાં અમુક દિવસ જ હોય, પણ તમને બધાને હું એ પણ રિક્વેસ્ટ કરું છું, તમારી પાસે અપેક્ષા રાખું છું કે કોઈને કોઈ ગેમ કમસે કમ સાત દિવસની અંદર ચાર કે પાંચ દિવસ પણ તમને ટાઈમ મળે તો કલાક દોઢ કલાક જેટલો સમય કાઢો તો ક્યાંક ને ક્યાંક તમને અને તમારા પરિવારજનોને એનો ફાયદો ચોક્કસ મળશે. આ આપણે ત્રીજી ક્રિકેટ ટુર્નામેન્ટ હતી, એમાં આગળની મેચ જોવાનો તો મને ટાઈમ નહોતો મળ્યો, પણ ફાઇનલ મેચ જે છે એ તમામ બોલ શાંતિથી નિહાળી શક્યા, ખૂબ એન્જોય કર્યું. અને કોઈ પણ ગેમ હોય એમાં દરેક ટીમના કોઈને કોઈ પ્લસ પોઈન્ટ, માઇનસ પોઈન્ટ હોય અને એ આજે જોવા મળ્યું. દાખલા તરીકે ફર્સ્ટ બેટિંગ એલસીબી એસઓજીની હતી, તો એમાં ધરમપાલ અને હિરેન આ બે વ્યક્તિએ મોટે ભાગે બાજી સંભાળી લીધી અને ખૂબ સારું પરફોર્મન્સ બંને બતાવ્યું. એ રીતે જ્યારે વડતાલની ટીમનો વારો આવ્યો ત્યારે એમાં પ્રિયાંક શરૂઆતમાં જ બચી ગયો અને પછી એણે ખૂબ સારું પરફોર્મન્સ બતાવ્યું અને એ તો મતલબ પ્રોફેશનલ પ્લેયર જેવું એનું કામ છે, એટલે એમાં કોઈ શંકાને સ્થાન નથી. પણ એ પછી નરેન્દ્ર અને પ્રશાંત, બરાબર ને, એ બંને ખૂબ સારું પરફોર્મન્સ કરી અને ટીમને ટકાવી રાખી.
અને એ બાબત પણ જોવા મળી કે એલસીબી એસઓજી ફિલ્ડમાં સારું કામ કરે છે, પણ ફિલ્ડિંગમાં નથી કરતી. એટલે નેક્સ્ટ ટુર્નામેન્ટમાં આપણે આ વસ્તુ થોડીક ઇમ્પ્રુવમેન્ટ કરી લેવી જોઈએ. બાકી ખૂબ સારી રીતે બંને ટીમોએ પરફોર્મન્સ બતાવ્યું છે અને બધાએ ખૂબ સારા પ્રયત્ન કર્યા, ખૂબ સારું સેલિબ્રેશન કર્યું. આફ્ટર ઓલ, આપણે અહીંયા હાર જીત તો બરાબર છે, કોઈ એક વ્યક્તિ જીતવાનું છે, બીજું હારવાનું છે, પણ હાર જીત થયા બાદ પણ તમે સ્પોર્ટ્સમેન સ્પિરિટ બતાવી અને જેણે પણ સારું પરફોર્મન્સ બતાવ્યું છે, પછી હારેલી ટીમ હોય કે જીતેલી ટીમ હોય, એને તમે એકબીજા લોકો અભિનંદન આપતા હતા, સેલિબ્રેશન કરતા હતા. દાખલા તરીકે ધર્મપાલ છે, એ રનરઅપ ટીમમાંથી હતો, પણ તમે બધા એને ખભે ઉચકી અને સેલિબ્રેશન કર્યું, તો એ પણ એક આનંદની વાત છે. બસ આ જ રીતે આપણે ટીમ વર્કથી ફિલ્ડ વર્કમાં પણ કામ કરી અને સારું પરફોર્મન્સ બતાવીએ એવી તમામ પાસેથી અપેક્ષા. Thank you.
Prarthna Sandesh ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.